हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।
ગાંધીનગરમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી હતી, જેમાં નશામાં ધૂત B M W કારના ચાલકે એક્ટિવા ચાલક વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધ ઉછળીને રોડ પર પટકાતા તેમનું ઘટના સ્થળે જ મોત થયું. આ બાદ સ્થાનિકોએ કાર ચાલકને મેથી પાક ચખાડીને પોલીસને હવાલે કર્યો હતો. gujarat રાજ્યમાં ટ્રાફિક વ્યવસ્થા ખોરંભે પડી હોય એવું લાગે છે. ટ્રાફિક નિયમનના લીરે લીરા ઉડવા હવે સામાન્ય થઈ ગયું છે. રાજ્યમાં છાસવારે અકસ્માતો થાય છે, એમાં પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં થયેલ અકસ્માતોની ઘટના પણ દારૂબંધી માટે જાણીતા ગુજરાતમાં બની રહી છે. અને કોઈ પણ અનિચ્છનીય ઘટના બાદ ટ્રાફિક વિભાગ જાગે છે તો ખરું, અને નામ પૂરતી કાર્યવાહી કરી જૈસે તે પરિસ્થિતિ થઈ જતી હોય છે, અને જેના કારણે અકસ્માતોની ઘટના ફરીને ફરી જોવા મળે છે. જેમાં આજે ફરી એક ગોઝારી ઘટના સામે આવી છે. વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગરમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. નશામાં ધૂત B M W કારના ચાલકે એક્ટિવા ચાલક વૃદ્ધને અડફેટે લેતા વૃદ્ધ વીસ ફૂટ ઉછળીને રોડ પર પટકાયા હતા. જો કે ગંભીર ઈજાઓ થતા તેઓનું મોત થયું હતું. અકસ્માતની ગંભીર ઘટના અંગે મળતી માહિતી મુજબ સિત્તેર વર્ષીય મુકુલરાજ મોહનભાઈ મિશ્રા સવારે એક્ટિવા લઈને નીકળ્યા હતા અને આ દરમિયાન સરગાસણના આ નિર્દેશ સોસાયટી નજીક રોડ ક્રોસ કરતી વખતે પૂરપાટ ઝડપે આવતી B M W કારે તેમને ટક્કર મારીને ઝાડ સાથે અથડાઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે ગાડીની ચાર એરબેગ્સ ખુલી ગઈ હતી. જ્યારે ભેગા થયેલા લોકોએ કાર ચાલકને મેથીપાક આપીને પોલીસના હવાલે કર્યો હતો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ચાલક ફૂલ દારૂ પીધેલી હાલતમાં હતો.
हर समस्या की deadline headline news, बिंदास बेधड़क।